બે ડિસેમ્બર ઓગણીસો ચોર્યાસી, શહેર છે મધ્યપ્રદેશ. રાત્રે લોકો જ્યારે પોતાના ઘરમાં સૂઈ રહ્યા હતા ત્યારે ઊંઘમાં જ તેમને ગૂંગળામણનો અનુભવ થવા માંડે છે. જ્યારે તેઓ ઊંઘમાંથી ગૂંગળામણને કારણે જાગે છે ત્યારે એમની આંખોમાં બળતરા થાય છે. તેઓ દરવાજા ઘરના ખોલી બહાર નીકળે છે ત્યારે બહાર પણ રસ્તાઓ પર હાહાકાર મચેલો છે. ચારે તરફ લોકો રોડ ઉપર ટપોટપ પડી રહ્યા છે, બેહોશ થઈ રહ્યા છે અને મરી રહ્યા છે. કોઈને ખબર નથી પડતી કે શું થઈ રહ્યું છે. આવી સ્થિતિની અંદર લોકો હોસ્પિટલો તરફ દોટ મૂકે છે, દવાખાનાઓ ઉભરાવા માંડે છે. ફરજ ઉપરના ડોક્ટરો પણ વિમાસણમાં પડી જાય છે કે શું થયું છે અને શું દવા કરવાની છે. ત્યારે કલાકોની અંદર જ દર્દીઓથી દવાખાનાઓ ઉભરાવા માંડે છે, પરંતુ કોઈને ખબર પડતી નથી કે શું થઈ રહ્યું છે. પોલીસ પણ જ્યારે આ વાતથી પીડાવા માંડે છે ત્યારે તપાસમાં લાગે છે કે આ શું થઈ રહ્યું છે. ખબર પડે છે કે ભોપાલના મધ્યમાં જે રેલવે સ્ટેશન આવેલું છે bhopaljunction, એની બાજુમાં એક કંપની છે જેનું નામ છે યુનિયન કાર્બાઇડ. આ કંપનીમાંથી ગેસ છૂટ્યો છે અને એ ઝેરી ગેસના કારણે લોકો મરી રહ્યા છે. આપણે આ વાત આજે શા માટે કરી રહ્યા છે? એનું કારણ છે કે અત્યારે ઓટીટી પ્લેટફોર્મ ઉપર the railwayman નામની એક ફિલ્મ વેબ સિરીઝ રિલીઝ થઈ છે. ચાર એપિસોડની આ mini web series Yashraj films દ્વારા રિલીઝ કરવામાં આવી છે. વર્ષ ઓગણીસો ચોર્યાસીમાં, આજથી ઘણા વર્ષો પહેલા, જ્યારે મધ્યપ્રદેશના ભોપાલ શહેરમાં દુર્ઘટના થઈ હતી ત્યારે આશરે પંદર હજાર લોકોના મૃત્યુ થયા હતા. આ ફિલ્મનું મુખ્ય સબ્જેક્ટ એવું છે કે જ્યારે આ પ્રકારની પરિસ્થિતિનું સર્જન થાય છે ત્યારે જ્યાં રેલવે સ્ટેશન ઉપર જે લોકો ફરજ ઉપર હાજર હતા, રેલવે સુપ્રિન્ટેન્ડન્ટ ગુલામ દસ્તગીરનું પાત્ર એમાં મુખ્ય છે કે તેઓએ હજારો લોકોને પોતાના જીવની પરવા કર્યા વગર બચાવ્યા છે અને સુરક્ષિત સ્થાને પહોંચાડ્યા છે. એટલું જ નહીં પણ જે રેલવે સ્ટેશન ઉપર જે ટ્રેનો તે વખતે આવવાની હતી એ ટ્રેનોને તેઓએ ડાયવર્ટ કરી હતી અને રેલવે સ્ટેશન પર નહીં ઊભા રહેવા માટેનો આદેશ આપ્યો હતો. આ આદેશ આપવા માટેના પાવર તેમની પાસે નહોતા, છતાં પણ તેમણે પોતે એની જવાબદારી લીધી કે કંઈ પણ થશે તો એની જવાબદારી હું લઉં છું, પરંતુ કોઈ પણ રેલવે સ્ટેશન ઉપર ટ્રેન ઊભી ના રહે, કારણ કે જો ટ્રેન ત્યાં ઊભી રહે તો ટ્રેનમાં બેઠેલા લોકોના જીવ પણ ચોક્કસથી જોખમમાં પડે. ઓગણીસો ચોર્યાસીના વર્ષની આ વાત છે જ્યારે એક તરફ ઇન્દિરા ગાંધીની હત્યા થયા બાદ શીખ વિરોધી હુલ્લડો ફાટી નીકળ્યા હતા. એ સબ્જેક્ટને પણ આ કહાનીની સાથે ફિલ્મકારોએ દર્શાવ્યો છે. એમાં જે જે પાત્રોએ અભિનય કર્યા છે એ ખૂબ સરસ છે અને સરાહનીય છે.
હું તમને આખી ફિલ્મની સ્ટોરી નથી કહેતો, હું તમને આગ્રહ કરીશ કે જો સમય મળે, અનુકૂળતા હોય તો આ ફિલ્મ એક વખત જરૂર જોજો, તમને ખ્યાલ આવશે. કારણ કે અત્યારની પેઢીને ખબર નથી કે ભૂતકાળમાં શું થયું, આ કંપની શું બનાવતી હતી અને એના જવાબદારો કેવી રીતે ભારત છોડીને ભાગી ગયા અને નોકરશાહી અને કંપનીની વચ્ચે શું સાંઠગાંઠ હતી, ન્યાયતંત્રની શું ભૂમિકા થઈ, હજારો લોકોનું મરણ થયું અને જે લોકો બચી ગયા તેઓ આજીવન ખોડખાપણ સાથે જીવતા છે. એમને ત્યાં જે એમના બાળકો અવતર્યા એ પણ અલગ અલગ જાતની ખોડખામી લઈને જન્મ્યા હતા. આટલી મોટા પ્રમાણની અંદર માનવ ખુવારી થઈ હતી અને એની અસરો હજી પણ છે. તો મારો તમને આગ્રહ છે કે આ એક એક વખત આ ફિલ્મ જોવા જેવી છે, જેથી ખબર પડે કે ભૂતકાળમાં શું થયું હતું અને કેટલી મોટી માનવ સર્જિત દુર્ઘટના હતી અને જવાબદારોનું આખરે શું થયું. તમે ગૂગલ ઉપર પણ સર્ચ કરશો ભોપાલ ટ્રેજેડી લખીને તો એની પણ તમને વિગત મળશે. તમે ફિલ્મ જોતા પહેલા એક વખત આ સર્ચ કરી જોજો, પછી તમને ચોક્કસથી આ ફિલ્મ જોવામાં રસ પડશે. સામાન્ય રીતે આપણે ન્યૂઝના વિડીયો બનાવીએ છીએ, પરંતુ આ સબ્જેક્ટ ઉપર વાત કરવા જેવું મને જરૂરી લાગે છે માટે કરી છે. વિડીયો ગમે તો એક લાઇક અને શેર જરૂર કરજો.